કે ભાઈ નરેશભાઈ પટેલ માટે જ્યારે આવું કોઈ વ્યક્તિ સ્પ્રેડ કરતું હોય આવી તો એના માટે ખરેખર એક્શન લેવા જોઈએ પણ આ સાથે આ બાબતે નરેશભાઈ બહાર હતા અને એમની સાથે વાત થઈ ત્યારે એમ ક્લિયર કટ નરેશભાઈ કીધું કે જે બાબતની આપને ખબર સુધા નથી અને જે બાબતમાં આપનો કોઈ પ્રકારનો ઇન્વોલ્વમેન્ટ નથી ત્યારે આવા પ્રકારની વાતોનું પ્રતિક્રિયા આપણે આપવી જરૂરી નથી અને આપવી ના જોઈએ બીજી વસ્તુ કે જે વિડીયો ક્લિપ શેર થઈ છે એ વિડિયો ક્લિપ ને લઈ અને ચોખ્ખું દેખાય આવે છે કે ભાઈ આ સેના માટે વિડીયો ક્લિપ બનાવી છે અને શા માટે શેર થઈ છે ત્રીજી વસ્તુ કે જયારે વિડીયો ક્લિપમાં જે રોલ છે જીગીશા બેન નો એ જીગીશા બેન એવું કહે છે કે આ એઆઈ ક્રિએટેડ છે બની શકે એઆઈ ની દુનિયા છે કદાચ એઆઈ ક્રિએટેડ હોય તો આ બાબતે જીગીશા બેને આગળ વધી અને લીગલી રીતે આગળ વધવું જોઈએ કે ભાઈ કોના કહેવાથી સુકામ સા માટે અને પર્ટીક્યુલર નરેશભાઈ પટેલ માટે આ વિડિયો ઓડિયો ક્લિપ સા માટે બનાવવામાં આવી છે તો આ બાબત જે હિસાબેને આગળ વધી અને એના મૂળ સુધી જવું જોઈએ અને આને દૂધનું દૂધ અને પાણીનું પાણી કરવું જોઈએ જો આ પ્રકારની વસ્તુ જો નરેશભાઈ જેવા નક્ષિક પવિત્ર શુદ્ધ અને પ્રમાણિક વ્યક્તિ કે જેવો નિખાલસપણે સર્વ સમાજને રાખી સર્વ સમાજને સાથે રાખી અને સમાજની સેવા કરતા આવ્યા છે જો આવા વ્યક્તિ માટે આવી વાતો બહાર આવે તો ભવિષ્યમાં માત્ર લેવો પટેલ સમાજ નહીં કોઈ પણ સમાજના સારા માણસો આગેવાનો સમાજની સેવા માટે ક્યારેય આગળ નહીં આવે જેનું નુકસાન માત્ર સમાજને નહીં સાથે સાથે રાષ્ટ્રને પણ છે એટલે આ બાબત ખરેખર ગંભીરતાથી લઈ અને આની યોગ્ય તપાસની માંગણી માગણી જી હિસાબે કરવી જોઈએ